વલસાડ શહેરના કલ્યાણબાગ વિસ્તારમાં કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણાધીન પાણીની ટાંકીનું સ્ટ્રક્ચર ધરાશાયી થતા શહેરમાં ભારે ચકચાર મચી. સદનસીબે ઘટનામાં કોઈ જાનહાની થઈ નથી, પરંતુ ઘટનાને કામની ગુણવત્તા, સલામતીના ધોરણો, તંત્રની દેખરેખ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. જે સ્થળે પાણીની ટાંકીનું નિર્માણ થઈ રહ્યું છે, જ્યાં રોજરોજ અસંખ્ય લોકોની અવરજવર રહેતી હોય છે, આવી સ્થિતિમાં સ્ટ્રક્ચર ધરાશાયી થયું હોય મોટી દુર્ઘટનાનું કારણ બની શકતું હતું. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ, પોલીસ, સંબંધિત પ્રશાસન તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા અને વિસ્તારને ઘેરી લેવામાં આવ્યો. હાલ પરિસ્થિતિ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. સ્થાનિક લોકોમાં ચર્ચા છે કે વિકાસના નામે ગેરજવાબદાર કામગીરી થઈ રહી છે. ખાસ કરી ચર્ચા એ પણ ઉઠી છે કે આજ કોન્ટ્રાક્ટર દ્વારા અગાઉ સુરત શહેરમાં બનાવવામાં આવેલી પાણીની ટાંકી પણ ધરાશાયી હતી અને હવે આ બીજો ગંભીર કિસ્સો સામે આવ્યો છે. ઘટનાને પગલે તંત્ર દ્વારા સમગ્ર મામલાની તપાસ હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠી છે અને જવાબદાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.